નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર અગિયાર ઘાત અને ઘાતાંક તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ અગિયારમાં પ્રશ્ન નંબર એક છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં સવાલ નંબર એક, માઇનસ સાતની પાંચ ઘાત ગુણ્યા માઇનસ સાતની ત્રણ ઘાત બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ નંબર એ. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, કોઈ પણ અનઋણ સમય સંખ્યાઓ એક્સ અને વાય માટે એક્સનો ઘન ભાગ્યા વાયનો ઘન બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ બી, એક્સના છેદમાં વાય એનો આખાનો ઘન. ત્યાર પછી ત્રીજો સવાલ છે, માઇનસ ત્રણનો વર્ગ અને એનો ઘન, તો અહીંયા શું થશે? ઘાતની ઘાતનો ગુણાકાર એટલે કે બેનો અને ત્રણનો ગુણાકાર એટલે માઇનસ ત્રણની છ ઘાત, તો વિકલ્પ બી એનો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, એકની જીરો ઘાત વત્તા બેની જીરો ઘાત વત્તા ત્રણની જીરો ઘાત બરાબર ખાલી જગ્યા, તો એમાં જવાબ આવશે ત્રણ. બરોબર, અહીંયા ત્રણ અહીંની જીરો ઘાત છે તો ત્રણ એનો જવાબ એક વત્તા એક વત્તા એક એટલે ત્રણ થાય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ છે, બાર હજાર ત્રણસો પિસ્તાલીસનું યોગ્ય પ્રમાણિત સ્વરૂપ જણાવો, તો એનો જવાબ છે વિકલ્પ ડી, એક પોઈન્ટ ત્રેવીસ પિસ્તાલીસ ગુણ્યા દસની ચાર ઘાત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની રકમ છે માઇનસ એકના છેદમાં ચારનો ઘન બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ છે વિકલ્પ સી, માઇનસ એકના છેદમાં ચોસઠ. ત્યાર પછી સવાલ નંબર સાત, બેના છેદમાં ત્રણની ત્રણ ઘાત ગુણ્યા પાંચના છેદમાં સાતની ત્રણ ઘાત, આખાની ત્રણ ઘાત એમાં આપેલી છે, તો એના બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ છે વિકલ્પ સી, બેના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં સાત એની આખાની ત્રણ ઘાત. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર આઠ, જેની રકમ છે બોતેર કરોડને પ્રમાણિત સ્વરૂપમાં કઈ રીતે લખી શકાય, તો એનો જવાબ છે વિકલ્પ સી, સાત પોઈન્ટ બે ગુણ્યા દસની આઠ ઘાત. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં સવાલ નંબર નવ આપેલો છે, માઇનસ ત્રણની આઠ ઘાત ભાગ્યા માઇનસ ત્રણની પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણની ખાલી જગ્યા ઘાત, તો એમાં ઘાતની જગ્યાએ આવશે ત્રણ. ત્યાર પછી દસમો પ્રશ્ન, અગિયારના છેદમાં પંદર એના આખાની ચાર ઘાત ગુણ્યા ખાલી જગ્યા એના આખાની પાંચ ઘાત બરાબર અગિયારના છેદમાં પંદરની નવ ઘાત, તો કૌંસની અંદર જે ખાલી જગ્યા છે એમાં આવશે અગિયારના છેદમાં પંદર. ત્યાર પછી આગળ અગિયારમો સવાલ, સાતના છેદમાં અગિયાર એની આખાની ત્રણ ઘાત અને એની તે ચાર ઘાત, તો અહીંયા ઘાતની ઘાતનો ગુણાકાર થાય, બરોબર. તો જમણી બાજુ જે ખાલી જગ્યા આપી છે સાતના છેદમાં અગિયાર એની આખાની ખાલી જગ્યા જે ઘાત છે એમાં આવશે બાર. ત્યાર પછી બારમો પ્રશ્ન, એક લાખ બરાબર દસની ખાલી જગ્યા ઘાત, તો એમાં આવશે પાંચ ખાલી જગ્યાની જગ્યાએ. ત્યાર પછી તેરમો પ્રશ્ન, પાંચ કરોડ સાડત્રીસ લાખ બરાબર ખાલી જગ્યા ગુણ્યા દસની સાત ઘાત, તો પાંચ પોઈન્ટ સાડત્રીસ ગુણ્યા દસની સાત ઘાત. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન, બે કરોડ પંચોતેર લાખ બરાબર બે પોઈન્ટ પંચોતેર ગુણ્યા દસની ખાલી જગ્યા ઘાત, તો એમાં આવશે સાત, બરોબર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે માગ્યા મુજબ કરો, જેમાં સવાલ નંબર પંદર આપેલો છે, ત્રણની ત્રણ ઘાતને કેટલા વડે ગુણતા ત્રણની સાત ઘાત મળે? તો ત્રણની ત્રણ ઘાત છે એને આપણે ત્રણની ચાર ઘાત હારે ગુણવી તો ત્રણની સાત ઘાત મળે. ત્યાર પછી આગળ સોળમો પ્રશ્ન છે, છસો અડતાલીસના અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. તો અહીંયા આપણે એના અવિભાજ્ય અવયવો લખેલા છે. શું થાય છે? બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર સત્તર, બે કરોડ છત્રીસ લાખને પ્રમાણિત સ્વરૂપમાં લખો, તો એનું પ્રમાણિત સ્વરૂપ છે બે પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની સાત ઘાત. આગળ જોઈએ ત્યાર પછી અઢારમો પ્રશ્ન છે, ત્રણની બાર ઘાત અને છની છ ઘાતમાંથી કઈ સંખ્યા મોટી છે? તો અહીંયા આપણે ત્રણની બાર ઘાતને ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત એ સ્વરૂપે લખ્યા. એ જ રીતે છની છ ઘાતને ત્રણની છ ઘાત ગુણ્યા બેની છ ઘાત એ સ્વરૂપે લખ્યા. તો અહીંયા આપણને ખબર પડી જાય કે મોટી સંખ્યા કઈ છે, તો ત્રણની બાર ઘાત જે છે એ મોટી સંખ્યા છે. ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન છે, બેના છેદમાં નવ એની આખાની ત્રણ ઘાત ગુણ્યા બેના છેદમાં નવ એની આખાની છ ઘાત બરાબર બેના છેદમાં નવ એની આખાની બે એમ માઇનસ એક ઘાત માટે એમની કિંમત શોધો. ડાબી બાજુ જે આપણને આપ્યું છે એ આધાર સરખો છે, તો ઘાતનો શું થશે અહીંયા સરવાળો, એટલે બેના છેદમાં નવની આખાની નવ ઘાત થશે, એના બરાબર બેના છેદમાં નવની બે એમ માઇનસ એક ઘાત. હવે આધાર સરખો છે બરોબર, અને વચ્ચે બરાબર છે, તો આપણે ઘાતને સરખાઈ શકીએ. તો નવ બરાબર બે એમ માઇનસ એક, માઇનસ એક જમણી સાઈડ આવે તો નવ વત્તા એક એટલે દસ બરાબર બે એમ, તો એમ બરાબર શું મળે? પાંચ. ત્યાર પછી આગળ વીસમો પ્રશ્ન છે, જેની રકમ છે ઉતરતા ક્રમમાં ગોઠવો. આપણને અહીંયા રકમ આપેલી છે જે છે બેનો વર્ગ બે વત્તા ત્રણ, ત્યારબાદ બેના વર્ગનો ઘન, પછી બે ગુણ્યા બેનો વર્ગ, પછી ત્રણ ગુણ્યા ત્રણની જીરો ઘાત, પછી બેનો ઘન ગુણ્યા પાંચનો વર્ગ અને છેલ્લી સંખ્યા આપેલી છે ત્રણની પાંચ ઘાત છેદમાં ત્રણનો વર્ગ, બરોબર. તો અહીંયા આપણે ઉતરતા ક્રમમાં લખવાની છે. તો સૌથી પહેલાં તો આ બેની બે વત્તા ત્રણ એટલે બેની પાંચ ઘાત, પછી ઘાતની ઘાતનો ગુણાકાર એટલે બેની છ ઘાત, પછી બેને બે ગુણ્યા બેનો વર્ગ એટલે બેની ત્રણ ઘાત થાય, પછી ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણની જીરો ઘાત, પછી બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચનો વર્ગ અને પછી જે છેલ્લી સંખ્યા આપી ત્રણની પાંચ ઘાત છેદમાં ત્રણનો વર્ગ. તો હવે અહીંયા ઉતરતા ક્રમમાં લખવી તો સૌથી પહેલી સંખ્યા કઈ આવશે? બેની ત્રણ ઘાત ગુણ્યા પાંચનો વર્ગ, પછી બેના વર્ગ અને એનો ઘન, ત્યાર પછી બેની બે વત્તા ત્રણ ઘાત, ત્યાર પછી ત્રણની પાંચ ઘાત એના છેદમાં ત્રણનો વર્ગ, પછી આવશે ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણની જીરો ઘાત અને છેલ્લી સંખ્યા આવશે બે ગુણ્યા બેનો વર્ગ, બરોબર. ત્યાર પછી આગળ જોઈએ એકવીસમો પ્રશ્ન, જેની રકમ છે સમય સંખ્યા એકના છેદમાં બે એનો આખાનો વર્ગ ભાગ્યા બેના છેદમાં ત્રણ એનો આખાના ઘનની વ્યસ્ત સંખ્યા શોધો. આપણે અહીંયા જે સંખ્યાઓ ભાગાકારમાં લખેલી છે એ લખી છે અહીંયા, બરોબર. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, એવી જ રીતે છેદમાં બેનો ઘન આઠ અને ત્રણનો ઘન સત્યાવીસ, એટલે છેદનો છેદ એ અંશમાં ગુણાકાર સાથે જાય એટલે એક ગુણ્યા સત્યાવીસ અને ચાર અને આઠનો ગુણાકાર થાય, બરોબર. એટલે સત્યાવીસના છેદમાં બત્રીસ. હવે જે સંખ્યા મળી એની વ્યસ્ત સંખ્યા કીધી છે એટલે અંશ અને છેદને ઉલટાઈ નાખો તો વ્યસ્ત સંખ્યા થઈ ગઈ બત્રીસના છેદમાં સત્યાવીસ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર બાવીસ, જેની રકમ છે કિંમત લખો સાતની જીરો ઘાત. તો કોઈ પણ સંખ્યા લખી હોય એની જીરો ઘાત કે તો જવાબ આવે એક. ત્યાર પછી આગળ ત્રેવીસમો પ્રશ્ન છે માઇનસ ચારની છ ઘાત ભાગ્યા માઇનસ ચારની ચાર ઘાત. તો ભાગાકાર છે અને આધાર સરખો છે તો બાદ બાકી થાય ઘાતની, તો છ માઇનસ ચાર એટલે માઇનસ ચારની બે ઘાત. ત્યાર પછી આગળ ચોવીસમો પ્રશ્ન છે, જેની રકમ છે નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. જેમાં પહેલું આપેલું છે નવ હજાર, તો એના અવિભાજ્ય અવયવો શું થશે અહીંયા બેનો ઘન ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ. ત્યાર પછી બીજી સંખ્યા છે બે હજાર પચીસ, તો એના અવિભાજ્ય અવયવો ત્રણની ચાર ઘાત ગુણ્યા પાંચનો વર્ગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પચીસ, નીચેની રકમને એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત બરાબર એ બીની આખાની એમ ઘાતનો ઉપયોગ કરી ઘાત સ્વરૂપે દર્શાવો. આ જે આપેલું છે આ એક સૂત્ર છે, બરોબર, નિત્યસમ છે, તો એનો ઉપયોગ કરી અને આપણે જવાબ લાવવાનો છે. તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત આ પહેલું આપેલું છે, તો એની આખાની ઘાત થઈ જશે, બરોબર. એટલે બે ગુણ્યા ત્રણની ત્રણ ઘાત એટલે બે ગુણ્યા ત્રણ એટલે છની ત્રણ ઘાત. અહીંયા ઘાત સરખી છે એટલે આધારનો ગુણાકાર થાય. એવી જ રીતે અહીંયા ઘાત સરખી તો આધારનો ગુણાકાર એટલે પાંત્રીસનો વર્ગ થશે, બરોબર. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર છવ્વીસ, જેની સૂચના છે નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો પહેલી સંખ્યા છે છોતેર લાખ સુડતાલીસ હજાર, તો એનું પ્રમાણિત સ્વરૂપ જે છે એ શું થશે સાત પોઈન્ટ છસો સુડતાલીસ ગુણ્યા દસની છ ઘાત. ત્યાર પછી છવ્વીસમાં બીજું જે છે એમાં આવશે આઠ પોઈન્ટ ઓગણીસ ગુણ્યા દસની સાત ઘાત. ત્યાર પછી આગળ જોઈએ સત્યાવીસમો પ્રશ્ન છે માઇનસ ચારની પાંચ ઘાતને કઈ સંખ્યા વડે ભાગતા જવાબ માઇનસ ચારની ત્રણ ઘાત મળે. તો આપણને ખબર નથી અત્યારે, બરોબર, કે કઈ સંખ્યા વડે ભાગવી તો જવાબ માઇનસ ચારની ત્રણ ઘાત મળે. તો આપણે ધાર લેવી કે એક્સ વડે ભાગવી તો આપણને જવાબ મળે, એટલે માઇનસ ચારની પાંચ ઘાત એના છેદમાં એક્સ બરાબર માઇનસ ચારની ત્રણ ઘાત. તો એક્સને જમણી બાજુ લઈ જવી અને માઇનસ ચારની ત્રણ ઘાતને ડાબી બાજુ લઈ જવી, એટલે માઇનસ ચારની પાંચ ઘાત એના છેદમાં માઇનસ ચારની ત્રણ ઘાત એના બરાબર એક્સ. તો એક્સ બરાબર શું મળશે આપણને માઇનસ ચારનો વર્ગ, બરોબર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અઠ્યાવીસ, જેની રકમ છે સાદું રૂપ આપો ત્રણની સાત ઘાત ભાગ્યા ત્રણની પાંચ ઘાત એની આખાની ચાર ઘાત.
તો અહીંયા આપણે શું કર્યું છે, પહેલાં તો બાદ બાકી કરી છે ત્રણની સાત માઇનસ પાંચ ઘાત, બરોબર, એની આખાની ચાર ઘાત એટલે કે ત્રણનો વર્ગ અને એની ચાર ઘાત એટલે ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે ત્રણની આઠ ઘાત જવાબ આવશે. ત્યાર પછી આગળ ઓગણત્રીસમો પ્રશ્ન છે જેની રકમ છે કિંમત શોધો. સાતની આઠ ઘાત ગુણ્યા એની દસ ઘાત ગુણ્યા બીની સાત ઘાત ગુણ્યા સીની બાર ઘાત એના છેદમાં સાતની છ ઘાત ગુણ્યા એની આઠ ઘાત ગુણ્યા બીની ચાર ઘાત ગુણ્યા સીની બાર ઘાત. હવે અહીંયા સાતની આઠ ઘાત માઇનસ છ ઘાત થશે, એને ગુણ્યા એની દસ માઇનસ આઠ ઘાત થશે ગુણ્યા બીની સાત માઇનસ ચાર ઘાત થશે અને એને ગુણ્યા સીની બાર માઇનસ બાર ઘાત થશે. એટલે સાતની બે ઘાત એટલે ઓગણપચાસ એનો વર્ગ બીનો ઘન અને સીની જીરો ઘાત એટલે એ એક થઈ જશે, એટલે ઓગણપચાસ એ વર્ગ બી ઘન એ આનો જવાબ થશે. ત્યાર પછી આગળ ત્રીસમો પ્રશ્ન છે જેની રકમ છે સોળસો બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ આવશે વિકલ્પ સી બેની છ ઘાત ગુણ્યા પાંચનો વર્ગ. ત્યાર પછી એકત્રીસમો પ્રશ્ન માઇનસ એકની સો ઘાત ગુણ્યા માઇનસ એકની વીસ ઘાત કરતા જવાબ શું મળે? તો જવાબ આવે બી એક. ત્યાર પછી બત્રીસમો પ્રશ્ન છના વર્ગનો વર્ગ એટલે કે ઘાતની ઘાતનો આપણે ગુણાકાર કરીએ તો છની ચાર ઘાત અને એ કેટલી આવશે બારસો ને છન્નું, બરોબર. અથવા તો તમે છનો વર્ગ છત્રીસ અને છત્રીસનો વર્ગ કરો તો એ પણ આવશે જવાબ બારસો છન્નું. ત્યાર પછી આગળ તેત્રીસમો પ્રશ્ન છે જો એ બરાબર ત્રણ અને બી બરાબર બે હોય તો એ વત્તા બી એની આખાની એ ઘાત એના છેદમાં એ વત્તા બી એની આખાની બી ઘાતની કિંમત શોધો. એની જગ્યાએ ત્રણ અને બીની જગ્યાએ બે મૂકવી તો શું મળે છે પાંચની ત્રણ ઘાત એના છેદમાં પાંચની બે ઘાત એટલે પાંચની ત્રણ માઇનસ બે એટલે પાંચની એક ઘાત, તો પાંચ જવાબ મળે. ત્યાર પછી આગળ ચોત્રીસમો પ્રશ્ન છે સત્યાવીસની ટી ઘાત ભાગ્યા સત્યાવીસનો વર્ગ બરાબર ત્રણની પંદર ઘાત હોય તો ટીની કિંમત શોધો. તો સત્યાવીસને ત્રણના ઘનના સ્વરૂપમાં લખી નાખ્યા, બરોબર, એના બરાબર ત્રણની પંદર ઘાત, ઘાતની ઘાતનો ગુણાકાર થાય તો ત્રણની ત્રણ ટી ઘાત ભાગ્યા ત્રણની છ ઘાત બરાબર ત્રણની પંદર ઘાત. હવે આ ભાગાકારમાં ત્રણની છ ઘાત છે, જમણી સાઈડ જાય તો ગુણાકારમાં આવી જાય, બરોબર, અને અહીંયા આધાર સરખો છે તો ઘાતનો સરવાળો થઈ જશે એટલે પંદર પ્લસ છ એટલે એકવીસ, ત્રણ ટી બરાબર ત્રણની એકવીસ ઘાત. આધાર સરખો છે, વચ્ચે બરાબરની નિશાની છે તો ઘાતને સરખાવી શકીએ તો ટી બરાબર એકવીસના છેદમાં ત્રણ, તો ત્રણ ટી બરાબર એકવીસ, તો ટી બરાબર શું મળે છે સાત, બરોબર. ત્યાર પછી આગળ છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં સવાલ નંબર એક છે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું છે કોઈ અનઋણ સંમેય સંખ્યા એક્સની આઠ ઘાત ભાગ્યા એક્સનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ બી એક્સની છ ઘાત. ત્યાર પછી બીજો પ્રશ્ન એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ સી એની એમ વત્તા એન ઘાત. ત્યાર પછી ત્રીજો માઇનસ બેના છેદમાં ત્રણનો વર્ગ જણાવો, તો એનો વર્ગ થશે ચારના છેદમાં નવ.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં ચોથું આપેલું છે માઇનસ બેની એકત્રીસ ઘાત ગુણ્યા માઇનસ બેની તેર ઘાત, એના બરાબર માઇનસ બેની ખાલી જગ્યા, તો આવશે ચુમ્માલીસ. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન છે, અઠ્યાસી અબજ આપેલા છે, એના બરાબર ખાલી જગ્યા ગુણ્યા દસની દસ ઘાત, તો ખાલી જગ્યામાં આવશે આઠ પોઈન્ટ આઠસો અઠ્યાસી. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, જેની સૂચના છે માગ્યા મુજબ કરો, જેમાં છઠ્ઠું આપેલું છે નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપમાં દર્શાવો, જેમાં પહેલું છે આઠ પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની સાત ઘાત, તો એનું વિસ્તૃત સ્વરૂપ થશે આઠ કરોડ એક લાખ, બરોબર. ત્યાર પછી આગળ બીજો છે એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, તો એનો જવાબ છે જીરો પોઈન્ટ ડબલ જીરો એકસો પંચોતેર. ત્યાર પછી આગળ જોઈએ સાતમો પ્રશ્ન છે, જેની સૂચના છે કિંમત શોધો, જેમાં પહેલું આપેલું છે બેની પાંચ ઘાત, તો એમાં બેની પાંચ ઘાત એટલે થશે બત્રીસ, બરોબર. ત્યાર પછી માઇનસ ત્રણની પાંચ ઘાત, તો એનો જવાબ છે માઇનસ બસો તેતાલીસ. પછી આગળ માઇનસ કરેલો છે અને પછી કૌંસની અંદર માઇનસ ચાર છે અને એની ચાર ઘાત છે, બરોબર. તો માઇનસ ચારની જે ચાર ઘાત છે એ થશે બસો ને છપ્પન અને આ બાર જે માઇનસ આપેલો છે એ આગળ આવશે, એટલે જવાબ જે છે એ શું આવશે? માઇનસ બસો ને છપ્પન આવશે, બરોબર. બસો છપ્પન નહીં પણ માઇનસ બસો છપ્પન. આઠમો પ્રશ્ન છે ઘાત સ્વરૂપે લખો, જેમાં પહેલું જે છે એમાં શું આવશે? સત્યાવીસ એની ચાર ઘાત, પછી બીજામાં ચારનો વર્ગ ગુણ્યા બેનો ઘન ગુણ્યા સીની ચાર ઘાત, પછી ત્રીજામાં પાંચની ચાર ઘાત ગુણ્યા ટીનો ઘન. નવમો પ્રશ્ન છે, જેની સૂચના છે સાદું રૂપ આપો. રકમ છે પાંચની પંદર ઘાત ભાગ્યા પાંચની દસ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત, તો પાંચની પંદર માઇનસ દસ એટલે પાંચની પાંચ ઘાત અને એને ગુણ્યા પાંચની પાંચ ઘાત, આધાર સરખો છે, ઘાતનો સરવાળો કરવી તો જવાબ આવે પાંચની દસ ઘાત. ત્યાર પછી આગળ દસમો પ્રશ્ન છે કિંમત શોધો, પાંચની ચાર ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત ગુણ્યા ચારની નવ ઘાત, ત્યાર પછી છેદમાં આપેલું છે સાતનો વર્ગ ગુણ્યા ચારની સાત ઘાત ગુણ્યા પાંચનો ઘન, તો અહીંયા પાંચની ચાર માઇનસ ત્રણ ગુણ્યા સાતની ચાર માઇનસ બે ગુણ્યા ચારની નવ માઇનસ સાત ઘાત આવશે, એટલે અહીંયા પાંચની એક ઘાત છે એને ગુણ્યા ઓગણપચાસ એને ગુણ્યા સોળ, એટલે જવાબ આવશે ત્રણ હજાર નવસો ને વીસ, બરોબર. આ પાંચની એક ઘાત છે એકાવનની, એટલે અહીંયા આપણું પ્રકરણ નંબર અગિયાર જે છે એ પૂર્ણ થાય છે.